વઢિયાર યુવા સમિતિ દ્વારા સરસ મજાના અલગ અલગ કેમ્પો થાય છે, પરંતુ અહીં અન- એક અનેરો કેમ્પ, શું કહેવા માંગો?
અહીં કણે સમી અને શંખેશ્વર વઢિયાર યુવા અઢારે વર્ણના જેના સહકારથી આ વઢિયાર સેવા સમિતિ બહુ મોટું યોગદાન આપી, રૂપિયા આપનાર તો મળી રહી, પણ વઢિયાર સેવા સમિતિવાળાને હું લાખ લાખ વંદન કરું છું કે આવા રણ વિસ્તારમાં લાઇટની વ્યવસ્થા નહીં, પાણીની વ્યવસ્થા નહીં અને આ લોકોને જમાડવા, નાસ્તો, મેડિકલ સુવિધા, કોઈ પણ તકલીફ પડે તો આ વઢિયારના યુવાનો ખડા પગે ઊભા છે. એમાં આયોજક વાળા જે પ્રકાશભાઈ નાડોદા, અ, અમરતભાઈ ચૌધરી, પોપટજી ઠાકોર, દિનેશજી ઠાકોર, તમામ સભ્યોને હું લાખ લાખ વંદન કરું છું.
આપનો પરિચય?
હું તાલુકા પંચાયત પ્રમુખ પૂર્વ, માર્કેટ યાર્ડના ચેરમેન સમી.